તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો? મજામાં છો? આજે આપણે આવી ગયા ભાખરવડના ડેમ. આ વ્યૂ દેખાય એ ભાખરવડનો ડેમ છે. જો, એ ભાખરવડનો ડેમ ભરાણો નથી, કોઈ આવતા નહીં. જો, અહીંયા સુધી જ છે. કેટલા આમાં કઈ દેખાતું નથી. ક્યાં બતાવેલું એમ બતાવી? એમાં ક્યાં છે લખેલું? અહીંયા હતું, કાઢી નાખ્યું લાગે. કેટલા સેન્ટીમીટર ભરાણો એ ભાઈ લખેલું નથી આમાં. હતું જ ખરી, અહીંયા ક્યાંક જ હતું, એ ડૂબી ગયું. આવું તો અહીંનો વ્યૂ જોઈ લ્યો. હા, હજી આટલો જ ભરાણો છે, સૈલો બૈલો નથી. વરસાદ એટલો અહીં આવ્યો નથી. થેલી લઈ આવું. તો ભાઈ દોસ્તો, હજી અડધો જ ડેમ ભરાણો, આખો નથી ભરાણો. જો, હજી ઝૂમ કરીને બતાવું. ઝૂમ કરકે બતાતા હું આપકો, દેખ લો ભાઈ. અને ચકલા બગલા બાજ. તો આ છે એનું સેન્ટીમીટર. હું તમને કહેતો તો આ બાજુ હતું અને જો એટલો ભરાણો નથી હજી. હજી ઘણો બધો અધૂરો છે. આ ભરાય તો ઓવરફુલ થાય છે. અહીંયા આખો આખો ભરાઈ જાય ને ત્યારે ઓવરફુલ ડેમ થશે. જો આ એનો વ્યૂ અને અહીંનો નજારો તમે જોઈ લ્યો, કેવો મસ્ત છે અને સુનસાન છે. અને અહીંયા ફરવા ફરવાનો સ્થળ છે ભાખરવડ ડેમ. તમે આવ્યો છે, હજી ભરાણો નથી, ખાલી છે. તમે અહીંનો નજારો અને વ્યૂ કેમ છે બાકી? કાફી શાનદાર છે, કાફી સુનસાન જગ્યા છે. જોઈ લ્યો, અહીંથી નીચેથી ઉપરથી એનો વ્યૂ કેવો. અને આ દાદા આવ્યા છે આપણે, દાદા બે બાપ દાદા દીકરો છે.
રોટી લઈને
અને ભાઈ રોટલી નાખે છે ક્યારના, હવે આવે કે નહીં?
મછલા
માછલા આવતા નથી. રોટલી પણ ડૂબી ગઈ છે, પણ માછલા ત્યાં જતા જ નથી. માછલા બીજું કંઈક મમરા ને એવું નાખો ને તો આવે છે, બાકી રોટલી નાખો તો નથી આવતા. તો ભાઈ મમરા લઈને એવું આવજો.
મછલાનો તારે ના ભાઈ અહીંયા શું કહેતો આવે? હા, જો ઝૂમ કરીને બતાવું છે, કોઈને પકડવા આવી જાજો. હા, નાખી છે રોટી ને બધા ચકલી ઉડે છે ભાઈ. ગાડી ડેમમાં નાખી છે, ગાડી પણ ન લાવવાની. આ ભાઈ ત્યાં ગાડી છોડાવી જોઈએ. આમ જોઈએ, ડેમ ઉપર ગાડી છોડી જાય. તમારે ચડે ગાડી, અમારે ડેમ ઉપર આવી જાય. અહીંનો વ્યૂ જો, આ ભાખરવડનો ડેમ, શેરગઢ અને ક્યાં નહીં, આ ક્યાં આવ્યો? ભાખરવડમાં. ભાખરવડ ગામ જોયું કોઈ? ભાખરવડ ગામ જોયું? આ ભાખરવડમાં આવ્યું. ક્યાં તાલુકામાં? ઉમાડિયા તાલુકામાં શેર. હા, આંકડો અહીંયા આંકડા વાગે. મોરલા બોલ્યા ભાઈ. અહીંનો વ્યૂ જો કેમ છે બાકી ઘટે. આ છે ભાખરવડનો ડેમ અને આ છે રસ્તો ભાખરવડનો માળિયાથી. આમાં જો માછલા મસ્તી ના પકડો. ક્યાં?
હરફ હરફ લાકડી પર બેઠો હરફ ઓલી લાકડી પર.
हाँ, हरफ देखाई देखाई जोरियो। तो गाइस यहाँ पे सांप बैठा है, आपने जो देखा लकड़ी ऊपर, लाकड़ी पर जो नांगनी बैठी, नांगनी, ये देख लो नांगनी। क्या सांप बोलते हैं, दिख रहा है आपको सांप? सांप बैठो દેખાય જોરિયો। જો ચકલાય બોલે, કાબેડાય બોલે એટલે તો ગાઈસ સાપ ઓ ખાજા એ હોઈ ગયો, હોઈ ગયો, જો ભાઈગો ભાઈગો ભાઈગો, સાપ હોયો ગયો, માછલાથી બી ગયો અને પાણા ખળમાં હોઈ ગયો. એને શું કામ ઈટે? પેલા શું કરે, માછલા જ પકડતા લાગે.